બધા નવરા બેઠા છે એકો એક, અને સાથે છે ભજીયા. તો ઝઘડો થઈ ગયો છે. બા ભૂરિયા ભાઈ હતા જોવા આવે, વિદેશથી જોવા આવ્યા છે મેચ.
આવી ગઈ એ દાડિયા.
કોને રડિયા? તો એમ કોપીરાઇટ નો આવે. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ તમારા બધાનું. અને કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો. અને આજે છે ચૌદ તારીખ એપ્રિલ, એટલે આજે છે ખેત
झूठ बोलो, बार बार झूठ बोलो।
ચૌદ તારીખ એપ્રિલ, એટલે આ તો મારા ઘર પર તરફથી બધાને તમને હેપી એપ્રિલ નહીં, સોરી, હા ભૂલાઈ ગઈ, જાન્યુઆરી. તો મારા ઘર પરિવાર તરફથી બધાને હેપી ખેર. તો અત્યારે તો આપણે અહીંયા સુલે આવી ગયા એટલે, અને આને કહેવાય ઘૂઘરી. ઘૂઘરી કહેવાય ને આને? ઘૂઘરી તમને તો ખબર જ હશે. હવે પરમાં આપણે ગાયને ખવડાવવાની ઘૂઘરી દર ખેરે ઘૂઘરી બધાને ખવડાવે ગાયને. તો આપણે ત્યાં તૈયાર થઈ ગઈ છે, તો ગાયને ખવડાવવાની તૈયારી છે. એટલે એમ એમ છે ગાય આવે એટલે ખવડાવી દેશે. તો અત્યારે તમારે વાઈફ અત્યારે તો પાણી ભરે છે, ઠંડુ ઠંડુ પાણી. ઠંડુ લાગે, ઠંડુ લાગે છે. તો પતંગ પતંગ સગાવવા લાવવાનું છે. તો આમ થાય સગાવતી નથી પતંગ ક્યાં સગાય છે. તો આપણે હવે નાસ્તો કરી લઈએ, થોડોક ભૂખ લાગી છે, નાસ્તો કરીને પછી જાવી પતંગ પતંગ સગાવવા. ને એમાં જો આજે ઉપરના ગીનામાંથી કપડાં ધોયા છે તે પૈસા પલ્લી ગયા. જો લીલી not, Lal not ને પીળી નોટ ને બધા પૈસા છે તે સુકાઈ ગયા, એટલે સુકાઈ મશીન ભીના થઈ ગયા, તે સુકાવા મૂક્યા છે અહીંયા. તો હું અત્યારે સાક્ષી સૂતી છું ઉપર, તે હું જોઈ આવું, જાગી નથી ને એમ. તો બધા ભેગા થઈ ગયા છે ખેલાડી પતંગ સગાવવા માટે, પણ પતંગ થોડા ગામમાં હોઈ શકે, કારણ કે અમે એમ છે પવન બહુ છે એટલે બધા જો આ નાય ધોયા વગર આવી ગયો, આ નાય ધોયા વગર આવી ગયો, હાસુ ને નાય ધોયા વગર આવ્યો, તમે નાય. હું બગલા છે ને, ઓહો કડા મોટા મોટા બગલા.
પેલા મારી પતંગ ઉછેલા.
પતંગ છે તારે? આવા બગલા દેખી પતંગો હે એવું.
આમ ફોન માંથી કંટ્રોલ કરું છું જો એને.
ચલો ફોન થી હાલે ઈ છે. મિત્રો તો જો આજનો ખેર નો દિવસ છે, પણ આજ બહુ લાગતું નથી, ટાઈમો નથી, બહુ પતંગ કે શક્તિ નથી ગામમાં. પણ આ બધા નવરા બેઠા છે, એકો એક નવરા. જો બધા તૈયાર બે છે, નવરા બેઠા એમ લાગે ને દિવાળી છે એવું લાગે, પણ કોઈ પતંગ સગાવતા નથી અને બેઠા છે અત્યારે બધા, કારણ કે એમ છે પતંગ નો બહુ માહોલ જામ્યો નથી ગામમાં, પતંગો નથી શકતી. અને આમાં છે ને ભાઈ કેશરીભાઈ બહુ પતંગ પતંગ સગાવો. કેશરીભાઈ પતંગ પતંગ સગાવો.
પતંગ ક્યાં સગાવી છે?
શોખ હોઈ ગયો તો આ બધા નવરા બેઠા છે અત્યારે. જો તો ઉજવી નથી, બહુ ખબર છે, બહુ ખાસ છે ને, પણ આજે ઘરે બનાવ્યું છે ખાવામાં મંચુરિયન અને સાથે છે ભજીયા. અને અમે તો ખાવા માંડી છે સાક્ષુ અત્યારે મંચુરિયન, ભજીયા ખા, ભજીયા ખા, ભજીયા ખા, દાળ કાઢે.
ભજીયા ભજીયા ખાઈ ભજીયા.
અને મંચુરિયન આવી ગઈ છે, સાઈઝ બાઈઝ બધું છે. જો અત્યારે અને મંચુરિયન એટલું બધું બનાવ્યું છે એટલે ખાઈ લેવાનું છે આપણે હમાય. અને લાગે છે મને બહુ ભૂખ, તો ખાઈ લેવી. તો તમે આજે તો બનાવ્યું છે, બધા ખેર છે એટલે બધાને ઘરે છે. મેચમાં આવી ગયા છે આજે ખેર છે, ખેર બહુ ઉજવી નથી. તો આ મેચમાં થોડોક ઝઘડો થઈ ગયો છે, બાદન થઈ ગયું છે, તો કેપ્ચર થાય છે
इतनी खुशी, इतनी खुशी मुझे।
તો અને સમાધાન થઈ ગયું એવું લાગે છે. કેમ લાગે તને?
હા, આની પેલાની બે મેચ અમે જીતેલા છીએ એક.
એક ઠીક.
હા, આ જીતવાની છે.
હા હા, આપણે જીતવાની છે ને.
હા, મહેનત કરવાની, જીતવાની છે. જો અમે સીધા ફાઇનલમાં જ છીએ આની પછી ડાયરેક્ટ.
અને પેલા અમે બધા આ બધાને છે ને દસ દસ રન થવા દીધા છે ને, તો જીતવા નથી દીધા. તો આપણે ત્યાં અમે ફાઇનલ પહોંચી ગયા છીએ. તે હવે અમે કોશિશ કરવાનું પાછા બીજા ચાલીસ રૂપિયા જીતવા માટે.
હા, જીતવાનું જ છે.
હા, જીતવાનું છે. ત્યારે તો દા લેવા છે. આને તો આ આના આ બધાને તો આમને મોડી નાખી એવા છે કે અમે ખેલાડી કે આ ખેલાડી અહીંયા છે, ઉભો બેઠો. એ હલો પૂરો કેટલા રન થાય શિગા? અઠ્યાવીસ રન બનાવ્યા છે આ ટીમ. અને સામેની ટીમ આવી છે, કેટલા બનાવી જોઈશું આપણે. અને આ તો બહુ નકલી બાંગુ નાખતો હોય અને કાંઈ નથી એટલું બધું. રામ ભૂરો આવી ગયો. હાલો એમ તો કે ભૂરા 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 હવ જો જો એમ તો બોલ. અમેરિકા બોલ તો ખરા. હોળ જો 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 હમ જો જો આ ભૂરિયા ભાઈ હતા જોવા આવે, વિદેશી જોવા આવ્યા છે મેચ. જો આ વિદેશી જોવા આવ્યો છો મેચ. ભૂરો ભૂરો ભૂરા હોજી જાય. ચલો મારશે ને તો આ બધું વીઆઈ
બાર.
દડો માર્યો છે.
अब आएंगे हमारी बारी मैच रमने के लिए, तो चलो हेलो हेलो, फाइनल पहुंच गए हम। तो आ सब हार गए, जो आ लॉस हो गए, तुम नो चलेंगे, तुम नो। હાલો હાલો, હાલતી ના થાવ. જીતી ગયા અમે, જીતી ગયા અમે, જીતી ગયા, હારી ગયા, હારી ગયા. તો અમે બેન ફાઇનલ મેચ આવી ગઈ છે મિત્રો. અમે આવી ગયા ફાઇનલમાં, દાય આવી ગયો છે અને બનાવવાના છે અઢાર. તો પેલા ભાઈ ઉતરી ગયા છે. તો અત્યારે હે હું લઈ લો ભાઈ, આ
જો આવી ગઈ. એ એ વિકાસ.
બેઠા છે. હું છે બાબાલા બેઠા હે કોને રડિયા?
દાડિયા, દાડિયા.
તો ઓહો, આપણે પૈસા નાખે આમ તો, આમ જો પચાસ વાળા, પચાસ વાળા.
એ પૈસા ઉડાડવામાં એક તો દાડી નહીં નીચે ડોહા પૈસા.
હા, પૈસા વાળા જો.
હા, તમારો બ્લોક ઉતરી ગયો છે દાડિયાનો.
હા, એમ કોઈ રેડ નો આવે.
એ લાઈ ઓલા.
હેલો દોસ્તો, આજની ખીર તો બેકારમાં ગઈ. એ બેકાર એટલે બેકાર, કારણ કે આ પતંગ સગાવી નથી નક્કી મેસેજમાં, કારણ કે અમારા ગામમાં પતંગ બહુ સગી નથી, એટલે બેકારમાં બેકાર ખીર ગઈ એમ ગણે. કેટલા વર્ષોની કેટલા વર્ષોનું ખીર બનાવું છું, મસ્ત છે, પણ આજની ખીર બેકારમાં બેકારમાં બેકાર ગઈ છે. અફસોસ થાય છે, ક્યાં કરીએ, બેકારમાં બેકાર ગઈ છે, કારણ કે અમે કોઈ પતંગ ન સગાવી, મેં ન સગાવી. પછી આખો દિવસ મેચ એમાં તમને દેખાયું કેમ મેચ રમતા હતા. તો આજનો બ્લોગ અહીં જ પૂરો કરી દેવી. તો કેમ કરો એમ થશે, કેમ પૂરો કરો, કારણ કે આજ પતંગ સગાવીની ખીર વહી ગઈ અને દુઃખ થાય છે કે પતંગ સગાવીને આમનો ખીર વહી ગઈ બેકારને. આમ આજે ઓન ગામમાં પતંગ નથી, ગયા વર્ષે બહુ પતંગ સગી. તમને વિડીયો મૂક્યો તો મજા આવી છે આખો શરીર નહીં. તો કાંઈ ના, આજનો બ્લોગ અહીં પૂરો કરી દેજો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.